બોપલમાં વૃદ્ધો માટે એક દિવસીય પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પિકનિકમાં અમદાવાદના જેટલા પણ વૃદ્ધાશ્રમ છે તેમાં રહેતા દરેક વૃદ્ધોને પિકનિકમાં ભાગ લીધો. કાર્યક્રમમાં ગીત સંગીત, ફોટો સેશન્સ, ગરબા અને અંતાક્ષરી જેવા કાર્યક્રમો રાખવામાં આવ્યા. વૃદ્ધાશ્રમમાં એકલતા અનુભવતા વૃદ્ધોના જીવનમાં સંચાર થાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં સાતસો લોકોએ ભાગ લીધો.
એક્સપિરિયન્સ તો એટલો બધો સરસ રહ્યો કે જેની મારી હું બોલી નથી શકતી. બહુ મજા આવી. મેં અત્યારે તો અમારે પેલા સંગીત ખુરશી ટાઈપનું હતું, અત્યારે પાછું બોલથી આપણે નામ ભૂલી ગઈ, એ એ રમત અમને રમાડતા હતા. અને મને ડાન્સનો બહુ શોખ છે, મેં ડાન્સ બહુ કર્યો. મને ડાન્સના હિસાબે મને બહુ જ આનંદ આવે છે, કોઈ બી ડાન્સ હોય કે ગરબો કે ડાન્સ. જુઓ, હું તો એટલું જ કહીશ કે જનરેશન જો એક મા બાપ છે ને, જ્યારે મા બાપ બે રૂમ હોય કે એક રૂમ હોય, એમાં ચાર છોકરાઓ કે પાંચ છોકરા કે ત્રણ છોકરા એને ઉછેરીને મોટા કરે. જ્યારે આજની જનરેશન ત્રણ છોકરા હોય, ચાર છોકરા હોય, પોતાના બંગલા લઈ લે, ગાડી હોય, પણ એ લોકોને મા બાપ નથી ગમતા.
આજે એક વડીલોનું ઋણાનુબંધ, જે વડીલો વૃદ્ધાશ્રમમાં છે, જેને બહારની લાગણી, હૂંફ કશું જ મળતું નથી, એને એક હૂંફ અને ઉષ્મા અને વન ડે પિકનિક, સાતસો માણસનો આજે આપણે મેળાવડો રાખેલો છે. દરેક અલગ અલગ વૃદ્ધાશ્રમના વડીલો અહીંયા આવેલા છે, જેને એક દિવસની ખુશી જો હું આપી શકું તો મારું જીવન ધન્ય બની જાય.
એનો મુખ્ય હેતુ શું રહે?
બસ મુખ્ય હેતુ આ જ છે કે એને આનંદ પ્રમોદ કરાવીએ, એક મેળાવડો યોજીએ અને દરેક વડીલો એકબીજાને મળે.
દર વર્ષે વડીલોના માટે આ સેવા કરીએ છીએ અને એમને એ વન ડે પિકનિક થાય અને એમના આશીર્વાદ મળે એવું દર વર્ષે અમે કરીએ છીએ અને ખૂબ મજા આવે છે. સવારે મોર્નિંગથી એ લોકોનું અમે એમટીએસની સાથે ટાઈઅપ કરી અને બધાના વૃદ્ધાશ્રમથી અહીંયા લઈ આવ્યા હતા અને એમના માટે અહીંયા ઘણી બધી એક્ટિવિટીઝ એક્ટિવિટીઝ કરી છે અમે. મ્યુઝિકલ ચેર છે, ઘણી ઇવેન્ટ મેનેજમેન્ટ માટે બહુ બધી સારી એવો ગેમ રમાડી છે.